પ્રાઇવેટ જગ્યામાં બાથરૂમ જવાની કોઈ પરમિશન નથી.
એની એની બનાવી છોડ, એ બેનનો બી બનાય.
આ જો કઈ રીતના પકડીને ઊભા છે આ બેન, અને દિવાલે ઘસીને મારી છે આ બેનને.
હા, મેં પકડી છે. હા, મારેલો દેખાવો
જો આ કબૂલે છે, હા મારી એમ કબૂલે છે.
માર્યું છે કે નથી માર્યું એ કબૂલાત થશે જ.
એમની છોકરી નાની પેશાબ કરવા અહીંયા આવી છે.
મારી પાસે વિડીયો ઓલરેડી બનાવેલો છે. મારી પાસે વિડીયો ઓલરેડી બનાવેલો છે, બરાબર?
વાંધો નહીં, તું બનાય કે તારે જેટલા બનાવવા હોય.
દર ફેરા દર ફેરા આના આમના આ જ પોઝિશનમાં હોય છે. અહીંની કોઈની ગાડી ઊભી હોય તો પંચર કરીને, કોઈ મહેમાન આવ્યું હોય બારમા તેરમામાં, અહીંયા મેરેજ હતું, અહીંયા મેરેજ હતું ડબગરવાસમાં, અને એ લોકો મહેમાનો આવ્યા હતા, એમની ગાડી બી પંચર કરી હતી.
સાચી વાત છે. નહીં, હું હું લેડીઝ એકલી છું. આ લોકો મારા પર જબરજસ્તી કરી રહ્યા છે. તો મારા ઘરની આગળ આવવા જવાની તકલીફ કરે છે તો હું કરીશ.
દર વર્ષે આ આમના
મારા ઘરમાં મારી મમ્મી ટોટલી બેતાળીસ વર્ષ છે, બીમાર છે. એ રસ્તામાં તો હું કશું એક મિનિટ, એક મિનિટ,
ખોટી વાત છે, આ ખોટી વાત છે આ. અને આ જો કઈ ના પકડે, ગળામાં ફંદીનો ફાંસો નાખીને બેઠા છે આ બેન. જો જો મારવા પર ઊભા છે આ બેન.
તમે જોઈ શકો છો, આ વિડીયો ચાલુ છે, તમે જોઈ શકો છો.
એકસો બાર આવે છે.
મેં સો નંબર બોલાવી લીધી છે.
હા,
મેં પોતે સો નંબર બોલાવી લીધી છે.
કઈ કઈ સો નંબર પર કઈ થતું જ નથી, હવે એકસો બાર થઈ ગઈ.
એવું તમે કહી રહ્યા છો, કશું બી થાય એની જવાબદારી તમે લેતા હોય
આ તો વર્ષોથી સાંભળે છે, પંદર વર્ષથી સાંભળે છે આપણે.
અને બધાને હેરાન કરે છે આ રીતના જ, કે મહેમાન હોય કે કોઈ બી હોય, બધાને એવું કરે છે કે
ઓકે ઓકે, બસ બસ બસ. આ મજ જેનું કોઈ નથી,
મેં લઈ રાખ્યો છે. મારી મમ્મીને સિરિયસ છે અત્યારે. એમ્બ્યુલન્સ જોઈએ તો
પણ તું સમય બી જોતી નહીં કોઈ દિવસ.
એમ નહીં,
તમને જોઈએ તો અમે બેઠા છે ને. તમે આ સામું તો છે, આટલું બધું પબ્લિક, તમે આટલું બધું પબ્લિક બેઠા છે સમાજના, અહીંયા બધા જ છે.
પ્રોબ્લેમ હોય તો બધાને હેરાન કરે.
તમને કોઈ બી ઇમરજન્સીમાં કામ લાગે એવા બધા જ છે. એમ્બ્યુલન્સ જોઈએ એટલે આવું બધું ના હોય.
ચાલે.
પોલીસની ગાડી આવે છે.
હા તો આવા દો, શું કરી લેશો તમે?
ભલે આવા દે છો ને બધાને લઈ જાય કે હેરાન તા પછી
પોલીસની હાજરીમાં છોડી દઈશ.
કોઈને કોઈને ગાડી બી પાર કરી હોય ને.
વાત સાંભળો, તમે પ્રેગ્નેન્ટ બૈરીને મારી છે એ ખોટું છે.
મારી છે, મારી મારી
ઘસેડી છે, પ્રેગ્નેન્ટ બૈરી છે. આમ આમ આવી જાઓ, આમ આવી જાઓ.
અને એને બોલવા દે, એને વિડીયો લેવા દે.
એને ગળામાં ફંદો, જો આ જો, એ ગળો ફાંસો આપે છે. જો આ આ છે, ફાંસો જ છે. આ શું છે? તમે પકડીને ખેંચો છો. આ આ પ્રૂફ છે, આખું આ પ્રૂફ છે મારી જોડે, આ પ્રૂફ છે. તમે ગળે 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 ફંદો ફાંસો આપો છો, આ પ્રૂફ છે. જો જો, અરે રહેવા દો બેન, રહેવા દો, આ પ્રૂફ છે.
છૂટતું નહીં, પાછો આપ્યો તો છૂટતું નહીં.
એમની હમવારીએ મારી બાથરૂમ ગઈ. એવું ના કરો, કૂતરું છે નીચે. એવું બધી આવી દાદાગીરી છે આ તો બધા.
હા, આપણા ત્યાં કામ કરવા આવે બહાર, એ છે બચારા.
લોક કાઢીને પેલો રોડ બનાવે છે, એના માટે તો બાથરૂમ સવારના ગયા નહીં, તમે જવા આયા તો શું થઈ ગયું? માલકના પાછા મોબાઈલ માર્યો હોય, ચોટો મારી, લાતો મારી, બે જીવ વાળી ને એટલું બધું મરાય? ચક્કર આયા, બે વખત મોરસ ખવડાય.
ચક્કર આવે છે.
હમ બધો સોજો આવી ગયો છે.
પણ માથામાં બહુ દિવાલો પછાડી હતી, અમે તો બહુ પછાડતો
તો દીવાલ પછાડી પાછી કે માર્યું નહીં.
મેં
ફોન માથા માથામાં ફોન માર્યા
ને મેં જોયું દિવાલો પછાડતા
સોજો સાહેબ, સોજો આવી ગયો છે.
હમ આમ તો સોજો આવી ગયો.
બહુ પછાડી, મેં જોયું માથું પછાડતા.
અને છોડતી નથી પાછી. ઓઢણીને ઓટો મારી પકડી રાખી, બોધી દીધી.
અરે વાડે ના છોડો.
બીજે કઈ વાગ્યું છે?
પછી તો મોં પર મારીશ જાપોટો.
ફોનમાં દુખાય એમ.
અરે વાળ ચાલી ચાલી પછાડે બિચારીને દિવાલ હતા. મને તો એમ થઈ ગયું, પણ હું એકલી હતી.
આ તે આવીને કીધું તા મને.
પેલા બોલ કાકા ના બોલી તો પછી મારથી બોલાય તો અમે તો રાગને પૂછી, બેન શું થયું? મારો તો કશું ના બોલ્યું.
આવી જાઓ, બીપી ચેક કરો.